રાજ્યમાં કાલથી ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. તેના માટે મુખ્યમંત્રી, મંત્રીમંડળના સભ્યો, વિધાનસભા અધ્યક્ષ સહિતના પદાધિકારી અને આયોગ, પંચ, બોર્ડ, નિગમના અધ્યક્ષોને જિલ્લાઓની ફાળવણી કરવામાં આવી છે. જો કે આ ફાળવણીમાં મંત્રી બચુ ખાબડને પડતા મુકાયા છે. મનરેગા કૌભાંડમાં પુત્રો, ભાણેજ અને નજીકના સગા સંબંધીઓ સામે ફોજદારી કાર્યવાહી બાદ શાળા પ્રવેશોત્સવમાંથી બચુ ખાબડને દૂર રખાયા છે. મંત્રીનો ડાઘ સરકારને ન લાગે તે માટે સરકારી કાર્યક્રમમાંથી મંત્રી બચુ ખાબડની બાદબાકી કરવામાં આવી છે. અગાઉ પણ બચુ ખાબડને પીએમ મોદીના કાર્યક્રમથી દૂર રાખવામાં આવ્યા હતા. સરકારના તેવર જોતા હવે મંત્રી બચુ ખાબડનું ગમે ત્યારે મંત્રી પદ જવાનું નક્કી મનાઈ રહ્યું છે. રાજ્યમાં કાલથી ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. તેના માટે મુખ્યમંત્રી, મંત્રીમંડળના સભ્યો, વિધાનસભા અધ્યક્ષ સહિતના પદાધિકારી અને આયોગ, પંચ, બોર્ડ, નિગમના અધ્યક્ષોને જિલ્લાઓની ફાળવણી કરવામાં આવી છે.